મહારાજ ફિલ્મનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, તો સુરતમાં પણ આજે મહારાજ ફિલ્મના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ વૈદિક સનાતન ધર્મ દ્વારા હિન્દી ફિલ્મ મહારાજના રિલીઝ થવા ઉપર પ્રતિબંધ મૂકવા અને આવું હિન્દી વિરોધી કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા કરવાની માંગણી સાથે આજ રોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પાંચસો કરતાં વધુ હિન્દુ સનાતન ધર્મના લોકો એકત્રિત થઈ આવેદનપત્ર આપી ફરિયાદ આપી હતી. ભગવાન શ્રી કૃષ્ણ અને બીજા દેવી દેવતાઓનું અને ધર્મનું અપમાન થતું હોય તેવા દ્રશ્યો અને સ્ટોરીવાળી આ ફિલ્મથી હિન્દુ ધર્મની લાગણીને ઠેસ પહોંચી છે. આ માટે ફિલ્મ બનાવનાર અને જવાબદાર બધાને આરોપી બનાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સનાતન હિન્દુ ધર્મના લોકોએ આવેદન આપી માંગણી કરી છે.
આજે રોજ કામરેજ પોલીસ સ્ટેશનની અંદર આપણે હિન્દુ સમગ્ર હિન્દુ સમાજના બધા વ્યક્તિઓએ મળીને એક જે ફિલ્મ આવી રહી છે મહારાજા, એના અગેન્સ્ટમાં કે એના વિરુદ્ધમાં અરજી આપી છે. અને અમે એવું દરખાસ્ત કરીએ છીએ કે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા કે ગવર્મેન્ટ દ્વારા અમારી એફઆઈઆર થાય અને આ ફિલ્મને બેન લાગે, કારણ કે એણે હિન્દુ સનાતન સંસ્કૃતિનું બહુ ઘોર અપમાન કર્યું છે. એના માટે અમે આ એક અમારો સખ્ત વિરોધ નોંધાવીએ છીએ. હવે વધારે આપણા ચિરાગભાઈ બોલશે.
બ્રિટિશોના શાસનથી વૈદિક સનાતન ધર્મને વારંવાર કોઈ પણ ષડયંત્રમાં ફસાવવામાં આવે છે અને વૈદિક સનાતન ધર્મમાં અન્ય દેવી દેવતાઓને કેવી રીતે અપમાનિત કરવા એ પિક્ચરો દ્વારા બતાવવામાં આવે છે. કેમ કે આ એક લોકોનું જે અમુક તત્વો એવા છે, અસામાજિક તત્વો, જેનું વારંવાર વૈદિક સનાતન ધર્મ ઉપર આવી જ રીતે પ્રહાર કરવાનું ચાલુ જ રહ્યું છે. એવી જ રીતે આ એક સનાતન ધર્મમાં શ્રી કૃષ્ણને અને અન્ય દેવી દેવતાઓને અપમાનિત કરવા માટેનું એક આ પિક્ચર આવી રહ્યું છે, જેનો અમે સર્વે વૈષ્ણવ સમાજ, સર્વે સનાતન ધર્મીઓ સુરતના કામરેજ વિસ્તારથી અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આ અમારી એફઆઈઆરને એક્સેપ્ટ કરે, એવું જ અમે ભારત સરકારને પણ નમ્ર નિવેદન કરીએ.
હિન્દુ વૈદિક સનાતન ધર્મના સંગઠન લઈને એકત્રિત થયા છીએ. અહીં અમારા વારંવાર હિન્દુ ધર્મના લોકોને ધર્મગુરુઓ, ધર્મગ્રંથો, સાધુ સંતોને વારંવાર ઠેસ પહોંચે તેવું કંઈક ના કંઈક અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવે છે. તો અમે અહીંયા બધા એકત્ર થયા છીએ. મહારાજા ફિલ્મ એક આવી રહી છે, એમાં અમારા ઈષ્ટદેવ, ઈષ્ટદેવનું ચરિત્ર, એના એની અંદર મનોરંજનનું સાધન બનીને એના મનોરંજન તરીકે મનોરંજનને સાધન બનાવીને કંઈક ના કંઈક એવું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો વૈદિક સનાતન હિન્દુ ધર્મના લોકોની લાગણીઓને ઠેસ પહોંચી છે, એના માટે અહીંયા અમે એકત્ર થયા છીએ. હવે અમે લોકો હિન્દુ ધર્મના, સનાતન ધર્મના લોકોને વારંવાર ઠેસ પહોંચી છે એના માટે વિરોધ કરવા આવ્યા છીએ. આ લોકોની લાગણીઓને ખૂબ ઠેસ પહોંચી છે, એના માટે વિરોધ કરવા આવ્યા છીએ. ભારત સરકારને નમ્ર અપીલ કરીએ છીએ અમે કે અમારી જે અહીંયા એફઆઈઆર દર્જ કરી છે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી નમ્ર અપીલ છે.
ઈશ કી.